ચોરીનો મુદ્દામાલ વેચાણ માટે નીકળેલા ચાર ઈસમોને માંજલપુર પોલીસે દબોચી લીધા હતા મકરપુરાની પટેલ એન્જિનિયરિંગમાંથી ચોરી કરનાર ચાર શખ્સો ઝડપાયા મકરપુરા જેઆઈડીસી માં આવેલ પટેલ એન્જિનિયરિંગ માંથી નાના મોટા રાઉન્ડ બાર તથા ચોરી કરનાર ચાર માંજલપુર પોલીસ ટીમ ઝડપી પાડી કાયદેસર છે માંજલપુર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતે થી એલ્યુમિનિયમ ના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમ ની બ્રોન્ઝ ની ડાય ની ચોરી કરનાર ઈસમો તુલસીધામ જુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષા સામા ચોરીનો સામાન લઈ વેચવા નીકળ્યા છે જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા માંઝલપુર સોમનાથ નગરમાં રહેતો કૃણાલ કહાર જીઆઈડીસી પાસે આવેલ ભેરવ નગરમાં રહેતા અરુણ મકવાણા મહેન્દ્ર પાટીલ અને જયેશ બારિયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર દસ નંગ એલ્યુમિનિયમ બ્રોન્ઝની 50 કિલો વજન ધરાવતી ડાય અને એક રિક્ષા કબજે કરી ચારેય ઈશામોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે